અમદાવાદના નરોડાથી વસ્ત્રાલમાં ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા ભવ્ય ધર્મરથની યાત્રા નીકળવામાં આવી. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સંકલન સમિતિનું જે એપી સેન્ટર કહેવાય તેવા અમદાવાદ શહેરમાં રાજપૂત નારી અસ્મિતા માટે નાના નાના આંદોલન થયા છે, પણ કાલે આચારસંહિતાની શરૂઆત પહેલા સમગ્ર ગુજરાતનું છેલ્લું ધર્મરથનું આયોજન અમદાવાદમાં રાખવામાં આવ્યું હતું. અમદાવાદની આજુબાજુ વસતા તમામ રાજપૂત ભાઈઓ અને બહેનોને ગાડી અને બાઇકો સાથે આ યાત્રામાં જોડાયા હતા અને સમાજની એકતાનો પરિચય આપ્યો હતો. આ ધર્મરથ માં આશરે બે હજારથી વધુ ક્ષત્રિય ભાઈ બહેનો તેમજ સાતસો ગાડીઓ અને એક હજારથી વધુ બાઇક સાથે ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. તેમજ ધર્મરથ નરોડાથી નીકળવામાં આવ્યો હતો ત્યારે દલિત સમાજ, રબારી સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા એમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ ધર્મરથ યાત્રા નરોડા ખોડિયાર મંદિર, જય માતાજી ચોક, નરોડાથી નરોડા ગામ, નરોડા પાટિયા, ફદેલી, કૃષ્ણનગર દરબાર સોસાયટી, વિજય ચાર રસ્તા, ખોડિયાર નગર, બાપુનગર, અજીતમિલ ચાર રસ્તા, ખોખરાથી વસ્ત્રાલ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
ઋતુરાજસિંહ જગદેવસિંહ ચુડાસમા.
આજે ધર્મયાત્રા નીકળવામાં છે એ વિશે શું કહેશો?
આજે જે નરોડા ખાતે ધર્મયાત્રા નીકળી છે, પૂરા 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 વિસ્તારમાંથી પસાર થવાની છે. બાપુનગરમાં અહીંયા નિકોલ પહોંચી છે અને વસ્ત્રાલ ખાતે પૂર્ણાહુતિ થવાની છે. અમારી સાથે અઢાર અઢાર લોકો જોડાના છે અને અમારો પૂરેપૂરો સપોર્ટ ક્ષત્રિય સમાજને આપેલો છે. અમને તમે જો તમે જોઈ શકો, આગળ પણ પાટીદાર સમાજે સ્વાગત કર્યું, દલિત સમાજ સ્વાગત કર્યું, રબારી સમાજ સ્વાગત કર્યું, દરબાર પણ સ્વાગત અમારું જોરદાર કર્યું છે. અમારું
આ રેલીમાં આશરે કેટલા ક્ષત્રિય સમાજના વ્યક્તિ ભેગા થયા?
ઓછામાં ઓછા અત્યારે અમે પંદરસો બે હજાર વ્યક્તિ ભેગા થયા છીએ, સાતસો ગાડીઓ સાથે અને એક હજાર બાઇક સાથે. અમે આજે
આગળની રણનીતિ શું રહેશે આપની?
અમારી એક રણનીતિ, અસ્મિતાનો જે સવાલ છે અમારું, ભાજપે જે રૂપાણી ટિકિટ પાછી ના ખેંચી એના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધમાં વોટ કરવા કરશે.
મારું નામ રણજીતસિંહ બારડ.
યાત્રા નીકળવામાં છે, શું કહેશો અભી?
આજે ધર્મયાત્રા અમારા ધર્મની રક્ષા માટે, જે અમારી બહેનો દીકરીઓનું અપમાન થયું છે એની માટે અસ્મિતાની લડાઈ લડી રહ્યા છીએ અને મા ભવાની અમારી સાથે સાક્ષાત છે, હાજર છે. અને અમે જેને અમારી બેન દીકરીઓને અમારી જેને અપમાન કર્યું છે, આ એને જવાબ દેવાનો સમય આવ્યો છે. આ રૂપાલાને, આખા ભાજપને નિસ્તો અમે લોકોએ રાજપૂત સમાજે નક્કી કર્યું છે કે આપણે કોઈ પણ સંજોગે ભાજપને મત નહીં આપીએ અને કોંગ્રેસને જ મત આપીશું. જય ભવાની, જય ભવાની.